આગામી દિવસમાં ઉત્તરાયણ પર્વ આવી રહ્યો છે ત્યારે પતંગની દોરીથી ગળા કપાતી ઘટનાઓને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગર સેવા સદન દ્વારા આગોતરા સુરક્ષા વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે નાગરિકોના જીવનને કોઈ નુકસાન ન થાય તે હેતુથી શહેરના વિવિધ વિસ્તારમાં આવેલા ફ્લાયઓવર અને બ્રિજ ઉપર જીઆઈના વાયર લગાડવામાં આવ્યા છે મહાનગરપાલિકા દ્વારા કુલ સત્તર જેટલા ફ્લાયઓવર અને બ્રિજ ઉપર કરવામાં આવ્યા છે જેથી રાહદારીઓને અને વાહન ચાલકોને પગ પતંગની દોરીથી થતી ઈજાઓથી બચાવી શકાય આ સમગ્ર કામગીરી અંદાજે રૂપિયા પંચાણું હજારના ખર્ચે પૂર્ણ કરવામાં આવશે અને આગામી

અને ઉત્તરાયણની વાત કરીએ તો ચૌદમી જાન્યુઆરી અને પંદરમી જાન્યુઆરીએ વડોદરામાં પતંગો ઉત્સવ ખૂબ જોરશોરથી મનાવવામાં આવતો હોય છે વડોદરા શહેરમાં શહેરી વિસ્તારમાં ટ્રાફિક અને પગપાળા રાહદારીઓ જતાં પતંગની દોરીથી અકસ્માત થતા હોય છે નાગરિકોની સલામતી સુરક્ષા જળવાય એ માટે અમુક નાગરિકો અમુક એનજીઓ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી હતી કે સ્ટ્રીટ લાઇટના થાંભલાની વચ્ચે જો જીઆઈ વાયર બાંધવામાં આવે તો જે રોડ પર દોરી પડતી હોય છે અને લોકોના ગળામાં ફસાતી હોય છે એમાં આપણે નાગરિકોના જાન બચાવી શકીએ અને નાગરિકોને થતી ઈજા ઓછી કરી શકીએ એ એવી રજૂઆત કરવામાં આવી હતી વડોદરા માનસિ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટ્રીટ લાઇટ વિભાગને આ પ્રકારની તાત્કાલિક સૂચના આપવામાં આવી હતી લગભગ વડોદરા શહેરમાં આવેલા અલગ અલગ ઝોનના સત્તર જેટલા ફ્લાયઓવર બ્રિજ રિવર ઓવર બ્રિજ ઉતરા તહેવારને અનુલક્ષી અને રાહદારીઓને અકસ્માત ન થાય એ રીતના જીઆઈ વાયર લગાડવામાં આવ્યા છે લગભગ પંચાણું હજાર કરોડના ખર્ચે આ વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે ખાસ કરીને ઉત્તર ઝોનની વાત કરીએ તો અમિતનગર બ્રિજ ઉર્મી બ્રિજ ફતેહગંજ બ્રિજ લાલબાગ બ્રિજ છાણી બ્રિજ પશ્ચિમ ઝોનની વાત કરીએ તો પંડ્યા બ્રિજ અટલ બ્રિજ કલાલી બ્રિજ મિલ બ્રિજ અકોટા દાંડિયા બજાર બ્રિજ નવાયડ બ્રિજ વિશ્વામિત્રી બ્રિજ અને હરિનગર બ્રિજ પર આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને દક્ષિણ ઝોનમાં વણસર બ્રિજ સોમા બ્રિજ પ્રતાપનગર બ્રિજ ન્યૂ માંજલપુર બ્રિજ આમ ત્રણ ઝોનમાં જે એટલા બ્રિજો છે એની ઉપર રોડને સમાંતર સ્ટ્રીટ લાઇટના થાંભલા પર આ જીઆઈ વાયરો બાંધી અને આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે આપના માધ્યમથી નાગરિકોને અપીલ છે કે નાના બાળકો રોડ ઉપર પતંગ ના ચગાવે જોખમી જગ્યા પર પતંગ ના ચગાવે અને દોરા વડે કોઈ ઈજા થાય તો તાત્કાલિક નજીકના પીએચસી સેન્ટર એ નજીકની ગવર્મેન્ટ હોસ્પિટલનો સંપર્ક કરે ખાસ કરીને જે નાયલોની દોરી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ નાગરિકો દ્વારા થતો હોય છે કે જે ઘણી વખત પશુ પક્ષીઓ અને મનુષ્ય માટે જાનલેવા સાબિત થતી હોય છે તો આપણે શું ભેગા મળી ને ઉત્તરાયણનો તહેવાર સેફ રીતે ઉજવીએ જેથી કરીને પર્યાવરણનું રક્ષણ થાય પક્ષીઓને ઓછી ઈજા પહોંચે અને જે રાહદારીઓ છે અને દ્વિચક્રી વાહન ચાલકો છે એમને પણ દોરાની ઈજા ઓછી થાય મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રામાણિકપણે નાગરિકોની સલાહની સુરક્ષા માટે કટિબદ્ધ છે અને આ પગલું લીધું છે આશા રાખીએ કે ઉત્તરાયણનો તહેવાર ખૂબ સેફ રીતે આપણે સૌ ઉજવીએ